મીડિયાને પહેલાં કહેવામાં આવ્યું કે હું પ્રેસ કોન્ફરન્સ કરવા આવી રહ્યો છું અને એક કલાક પછી નિલેશ કુંભાણી ફરીથી ગાયબ થઈ ગયા. નમસ્કાર દર્શક મિત્રો, સુરત લોકસભાના કોંગ્રેસના પૂર્વ ઉમેદવાર નિલેશ કુંભાણી છેલ્લા બાર દિવસથી ગાયબ છે અને આજે નિલેશ કુંભાણી મીડિયાને પણ રમાડી ગયા છે. મીડિયાને પહેલાં કહેવામાં આવ્યું કે હું પ્રેસ કોન્ફરન્સ કરવા આવી રહ્યો છું અને એક કલાક પછી નિલેશ કુંભાણી ફરીથી ગાયબ થઈ ગયા. નિલેશ કુંભાણી ક્યાં છે, શું કરે છે એ વાતની હજુ સુધી કોઈને જાણ થઈ નથી. અને મોટો સવાલ એ છે કે નિલેશ કુંભાણીને આખરે ડર કોનો લાગી રહ્યો છે? તો આ બધી બાબતો વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, સુરત લોકસભા બેઠક ઉપર ભાજપના મુકેશ દલાલ મેદાનમાં હતા અને કોંગ્રેસે નિલેશ કુંભાણીને ટિકિટ આપી હતી, પરંતુ વીસ એપ્રિલે એક મોટો વળાંક આવ્યો હતો અને ટેકેદારો, નિલેશ કુંભાણીના જે ટેકેદારો છે એની ખોટી સહી છે એટલે એફિડેવિટ ટેકેદારોએ કરી અને એ વાત પછી જે આખું રમણ ભ્રમણ થયું અને એકવીસમી એપ્રિલે નિલેશ કુંભાણી અચાનક ગાયબ થઈ ગયા. એ પછી હમણાં થોડાક દિવસ પહેલાં એમણે એક વિડીયો જારી કરીને એ વાત કરી કે મને કોંગ્રેસના લોકો સપોર્ટ નહીં આપતા હતા, હું હજુ કોંગ્રેસ સાથે જ છું અને ભાજપમાં જોડાવાની જે વાતની ચર્ચા ચાલતી હતી એના વિશે નિલેશ કુંભાણીએ કીધું કે હજુ હું કોંગ્રેસમાં જ છું. નિલેશ કુંભાણી બાર દિવસથી ભાગતા ફરે છે અને હજુ સુધી કોઈ અતોપતો નથી. હવે વાત એમ બની કે એક મેસેજ નિલેશ કુંભાણી તરફથી આવ્યો કે ગુરુવારે સવારે આઠ વાગ્યે નિલેશ કુંભાણી માધવ ફાર્મ ખાતે પ્રેસ કોન્ફરન્સને સંબોધન કરશે સુરતમાં. એટલે બધા લોકોને એવું લાગી રહ્યું હતું કે નિલેશ કુંભાણી કદાચ સુરતમાં આવી ગયા છે અને એને અનુલક્ષીને પોલીસે નિલેશ કુંભાણીનું જે ઘર છે એ એપાર્ટમેન્ટની નીચે મોટો બંદોબસ્ત પણ ગોઠવી દીધો હતો, કારણ કે પોલીસને ખબર છે કે નિલેશ કુંભાણીની સામે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને સામાન્ય લોકોને પણ ભારોભાર આક્રોશ છે, કારણ કે એમના ફોર્મ ખેંચી લેવાને કારણે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને બિનહરીફ જાહેર કરાયા અને કોંગ્રેસની ઇજ્જતના નિલેશ કુંભાણીએ ધજાગરા ઉડાવી દીધા. એટલે પોલીસને એવો ડર હતો કે જો કોઈ સંજોગોની અંદર નિલેશ કુંભાણી સુરત આવશે તો પછી મોટો મોટી બબાલ થવાની શક્યતા છે અને વરાછા વિસ્તારની અંદર તો કંઈ કહેવાય નહીં, જો પબ્લિકનો ગુસ્સો હોય તો મારામારી પણ કરી દે અને કપડાએ ફાડી નાખે. આજે જ્યારે નિલેશ કુંભાણીનો મેસેજ આવ્યો કે સવારે આઠ વાગ્યે પ્રેસ કોન્ફરન્સ કરવાના છે અને એના એક કલાક પહેલાં નિલેશ કુંભાણીના એક અંગત માણસનો મેસેજ આવ્યો કે નાદુરસ્ત તબિયત હોવાને કારણે નિલેશ કુંભાણી મીડિયા સાથે વાત કરી શકે તેમ નથી. બોલો, એક કલાકની અંદર તો ભાઈ બીમાર પડી ગયા. પહેલાં કહે છે કે હું આવું છું, પ્રેસ કોન્ફરન્સ કરું છું, અને એક કલાક પહેલાં એમ કહે છે કે હવે એમની તબિયત બગડી છે તો નિલેશ કુંભાણી આવવાના નથી, એટલે ફરી નિલેશ કુંભાણી ગાયબ થઈ ગયા. મોટો સવાલ એ છે કે નિલેશ કુંભાણી એમ કહે છે કે ભાઈ મારે ડરવાની કોઈ જરૂર નથી, મારા પરિવારને પણ મેં કીધેલું છે કે ડરવાની કંઈ જરૂર નથી, આપણી સાથે કોંગ્રેસ છે. ભાઈ, નિલેશ કુંભાણીને જો પોતે ચોખ્ખા હોય, પોતે કશું કર્યું ના હોય તો પછી પબ્લિકની સામે આવીને બધી સાચી વાત કહેવામાં શું વાંધો છે? કોંગ્રેસની સામે જઈને પોતાની જે સાચી હકીકત, જો નિલેશ કુંભાણી સાચા હોય તો કોંગ્રેસની સામે જઈને શું કામ નથી કહેતા? શું કામ નિલેશ કુંભાણી પોલીસની સામે જઈને નથી કહેતા કે આવું આવું થયું હતું અને મારો કોઈ વાંક નથી અને હું એકદમ સોના જેવો ચોખ્ખો છું? પણ નિલેશ કુંભાણીના પેટમાં પાપ છે એટલે બાર દિવસથી છુપાતા ફરે છે અને નથી મીડિયાની સામે આવતા કે નથી કોંગ્રેસની સામે આવતા કે નથી કોઈ જનતાની સામે આવતા. નિલેશ કુંભાણી સામે આવે તો ઘણા બધા પ્રશ્નો ઊભા છે. એક તો પહેલો પ્રશ્ન એ છે કે ટેકેદારોની સહીનું જે આખું ગડબડ ઊભી થઈ એનું ખરેખર સત્ય શું છે એ નિલેશ કુંભાણી સામે આવે તો જ ખબર પડશે. બીજું કે અત્યાર સુધી નિલેશ કુંભાણી ક્યાં હતા, ક્યાં ક્યાં રોકાયા હતા. બીજું કે નિલેશ કુંભાણી જો સામે આવે તો એ કોને દોષિત ઠેરવે છે? આખી આ જે એમનું ફોર્મ રદ થયું એ આખી ઘટનામાં કોને દોષિત ઠેરવે છે એનો પણ એક સવાલ છે. પણ મૂળ મુદ્દો એ છે કે નિલેશ કુંભાણી ક્યારે સામે આવે છે એ મહત્ત્વનું છે, કારણ કે એ સામે આવ્યા પછી ઘણા બધા રાઝ બહાર આવી શકે છે, કારણ કે આની અંદર સંભવતઃ પડદા પાછળ મોટા મોટા ખેલ પણ થયા છે. બીજો એક સવાલ એ પણ છે કે નિલેશ કુંભાણી ઉપર જે પૈસા લેવાનો આરોપ છે એ બાબતે પણ એમનું શું કહેવું છે એ પણ જાણવા મળી શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.